તાજેતરમાં કેટલાક બદમાશોએ વડોદરા ડિવિઝનના ઉત્રાણ સ્ટેશનના યાર્ડમાં પાર્ક કરેલી માલગાડીના ડબ્બાની સીલ તોડી અંદર ભરેલી ચોખાની થેલી ચોરી કરી હતી. વડોદરા ડિવિઝનના રેલવે સિક્યુરિટી ફોર્સના કર્મચારીઓએ ઝડપથી કાર્યવાહી કરી અને આરોપીઓની ધરપકડ કરી છે. પશ્ચિમ રેલવેના વડોદરા ડિવિઝનના જનસંપર્ક અધિકારી અનુભવ સક્સેનાના જણાવ્યા અનુસાર, 14 જાન્યુઆરીના રોજ કેટલાક બદમાશોએ ઉત્રાણ સ્ટેશનના યાર્ડમાં પાર્ક કરેલી માલગાડીના ડબ્બાની સીલ તોડી નાખી હતી, જેની સ્ટેશન પોઈન્ટમેન દ્વારા સ્ટેશન માસ્ટરને જાણ કરવામાં આવી હતી. તપાસ દરમિયાન ઘટના સ્થળથી લગભગ 20 ફૂટ દૂર ઝાડીઓમાં આશરે 625 કિલો વજનની 13 બોરી ચોખા પડેલી મળી આવી હતી. આ રીતે ચોરાયેલા સમગ્ર માલ મળી આવ્યો હતો. આ કેસમાં સંડોવાયેલા ગુનાખોરોને પકડવાના પ્રયાસમાં રેલવે સુરક્ષા દળે નજીકની સોસાયટીઓના સીસીટીવી ફૂટેજનો આધાર લીધો છે. સીસીટીવી ફૂટેજનું વિશ્લેષણ કરીને ગુનાખોરીની ઓળખ થઈ. અંકલેશ્વર સ્ટેશન પર તૈનાત રેલવે સુરક્ષા દળના ઇન્સ્પેક્ટર અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ગુનાના સ્થળ અને આસપાસના વિસ્તારનું ગુપ્ત નિરીક્ષણ કર્યું. 18 જાન્યુઆરી 2026ના રોજ આરોપીની ધરપકડ બાદ સીસીટીવી ફૂટેજમાં દેખાતા ગુનેગારોમાંથી એકની ઓળખ 23 વર્ષીય મહેશ તરીકે થઈ, જે સુરતમાં મજૂર હતો અને ગુજરાતના સુરેન્દ્રનગરનો રહેવાસી હતો. પૂછપરછમાં તેણે કબૂલ્યું કે તેણે અને તેના બે સાથીઓએ 14 જાન્યુઆરી 2026ના રોજ અનલોડિંગના દિવસે રેલવે માલગાડીનું સીલ તોડીને ચોખાની બોરીઓ ચોરી કરી હતી અને છુપાવી હતી. અન્ય એક આરોપી આકાશ, 22 વર્ષીય, સુરતનો રહેવાસી, તેને ગુપ્ત માહિતીના આધારે આરપીએફ સ્ટાફ દ્વારા પકડવામાં આવ્યો હતો. પૂછપરછ બાદ તેણે ગુનો કબૂલ્યો અને વધુ તપાસ ચાલુ છે.
14 જાન્યુઆરીના દિવસે એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો કે બરોડા ડિવિઝનની અંદર આવેલ ઉત્રાણ સ્ટેશન યાર્ડ ખાતે છે એક માલગાડી છે તે ઊભી જોવા મળે છે અને ત્યારબાદ કેટલાક શખ્સો દ્વારા છે માલગાડી નજીક આવે છે અને માલગાડી પર લાગેલું સીલ છે તેના દ્વારા છે તે તોડવામાં આવે છે અને ત્યારબાદ ચોખા ભરેલી ગુનોની ચોરી કરતા વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે. ત્યારબાદ વીડિયો છે તે સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. વાયરલ વિડીયોના આધારે રેલવે પોલીસ છે તે દોડતી થઈ હતી. રેલવે પોલીસ દ્વારા છે ઘટના સ્થળ પર જઈ તપાસના ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યા હતા. રેલવે પોલીસ દ્વારા છે આજુબાજુ વિસ્તારના જે સીસીટીવી છે તેની ચકાસણી કરવામાં આવી હતી. સીસીટીવીમાં આરોપીની ઓળખ થઈ હતી. આરોપીને જે ગણતરીના કલાકોમાં ઝડપી પાડવામાં આવ્યા હતા. આરોપીની કડકાઈ પૂર્વક પૂછપરછ કરતા તેની કબૂલાત કરવામાં કરી હતી કે અમારા દ્વારા છે રેલવે યાર્ડમાં ઉભેલી માલગાડીની સીલ તોડીને તેની અંદરથી જે ચોખા ભરેલી જે 625 કિલો વજન ધરાવતું 13 જેટલી ગુનો છે તે 20 ફૂટ દૂર છે ઝાડીમાં છુપાવવામાં આવી છે. રેલવે પોલીસ દ્વારા તે સમગ્ર માલ છે તે કબજો કરવામાં આવે છે અને આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. કેમેરામેન અબુ મિર્ઝા સાથે મુકેશ ગુરવ, Divyang News, Surat.